શેફલર ઇન્ડિયા કંપની માણેજા તેમજ સાવલી પ્લાન્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓના બાળકો માટે બે દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શેફલર ઇન્ડિયા કંપની દ્વારા દર વર્ષે માણેજા તથા સાવલી પ્લાન્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓના બાળકો માટે સમર કેમ્પનું ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત બાવીસમી અને ત્રેવીસમી મેના રોજ પણ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને પ્લાન્ટના કર્મચારીઓના ત્રણસોથી વધુ બાળકોએ સમર કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાના અનુભવને યાદગાર બનાવ્યો હતો. સમર કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય દ્વારા પ્લાન્ટ હેડ શ્રી રાજેશ માંડન તથા શ્રી મલ્લિકાર્જુન ઈવાની તથા એચઆર હેડ શ્રી અમરજીત બેનીપાલ અને શ્રી યોગેશ સાવરકર તેમજ બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ બાળકોનું ઉષ્માભેર હાર્દિક સ્વાગત કર્યું હતું તથા સમર કેમ્પમાં નવા ઉપક્રમો શીખવા, રમવા અને આગળ વધવા પ્રોત્સાહિત કર્યા હતા અને પ્રેરણા પૂરી પાડી હતી. સમર કેમ્પનો પ્રારંભ ડાન્સ સેશનથી થયો હતો, જેમાં દરેક બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દરેક ચહેરા ઉપર સ્મિત આવી ગયું હતું. જે બાદ યોગ સત્રથી બાળકોએ શાંતિ અને સંતુલનનો અનુભવ પ્રાપ્ત કર્યો હતો. જે બાદ નિષ્ણાંતના માર્ગદર્શન હેઠળ બાળકોએ પેઇન્ટિંગ પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો અને પોતાની કૃતિનું નિર્માણ કર્યું હતું. જે બાદ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ અને સામાજિક જવાબદારી જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓને સ્પર્શતું શેરી નાટક રજૂ કર્યું હતું. ત્યારબાદ નાટ્ય શિબિર યોજાઈ હતી. શિબિરનો ઉદ્દેશ બાળકોમાં આત્મવિશ્વાસ, અભિવ્યક્તિ કળા અને મંચ ઉપરના ભયને દૂર કરવાનો હતો. શિબિરમાં બાળકોને ભાષા અભ્યાસ, સંવાદ, ઉચ્ચારણ, ભાવ અભિવ્યક્તિ અને નાટ્ય અભિનયના વિવિધ પાસાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશેષ વર્કશોપ યોજાયો હતો, સીડ બોલ મેકિંગ, જ્યાં બાળકોએ સ્વહસ્તે બીજ બોલ તૈયાર કર્યા હતા, જે વિધ્વંસ થતા કુદરતી તંત્રને બચાવવા અને વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા માટે સીડ બોલ મેકિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના પર્યાવરણીય ફાયદા વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ રીતે બનેલા સીડ બોલ વરસાદમાં ખેતરો, પર્વતો અને ખુલ્લી જમીનમાં વિતરિત કરી શકાય છે, જેના કારણે આપમેળે વૃક્ષો ઉગે છે અને જૈવ વિવિધતા જળવાય છે. અંતમાં ઝુંબા સત્રમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમર કેમ્પના અંતે પરત ઘરે ફરતા બાળકોને પ્લાન્ટ ફંક્શન હેડ દ્વારા સસ્ટેનેબિલિટી કિટ્સ ભેટમાં આપવામાં આવી હતી. આ સમર કેમ્પ ફક્ત રમતો અને રંગોની મોજ મસ્તી ન હતી, પણ એ તો બાળકોને જીવનને અનુભવવું, પ્રકૃતિ સાથે જોડાવવું અને જવાબદારીને જીવીને શીખવાનો એક અદ્ભુત અવસર બની રહ્યો હતો. શેફલર ઇન્ડિયા કંપની દ્વારા આયોજિત સમર કેમ્પના સંદર્ભે એચઆરના વડા શ્રી અમરજીત બેનીપાલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી અને બાળકોના આગામી ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
તો આજે અમે અહીંયા શેફલર ઇન્ડિયા તરફથી, શેફલર ઇન્ડિયા માણેજા તરફ અને અમારા સાવલી પ્લાન્ટ તરફથી અમારા જે છોકરાઓ છે, કામદારના છોકરાઓ, એમના માટે સમર કેમ્પનું આયોજન કર્યું છે અને એવું સમર કેમ્પનું આયોજન અમે દર વર્ષે કરતા હોઈએ છીએ. આની અંદર નાના ત્રણ વર્ષના બાળકોથી લઈને તેર ચૌદ વર્ષના બાળકો સુધીને અમે અહીંયા બોલાવીએ છીએ. જેની અંદર આ વર્ષની અમારી જે થીમ છે સસ્ટેનેબિલિટી, એની ઉપર અમે બાળકોને ટ્રેનિંગ આપી રહ્યા છે, જેમાં વીજ વીજળીનું બચાવ કેવી રીતે કરવાનું, પાણીનો બચાવ કેવી રીતે કરવાનું, ઝાડ કેવી રીતે વાવવાના અને આપણે પર્યાવરણને બચાવવા માટે જે ગ્રીનરી આપણને જરૂરી છે એના માટે કામ કરીએ છીએ. એની સાથે સાથે બે દિવસનું જે ટ્રેનિંગ અહીંયા જે નાના છોકરાઓ માટે સમર કેમ્પ રાખ્યું છે, એમાં અમે છોકરાઓને આર્ટ એન્ડ ક્રાફ્ટની ઉપર ડાન્સની વર્કશોપ રાખ્યું છે, જેની અંદર એ લોકોને સીડ બોલ્સ કેવી રીતે બનાવવાના, જેથી ઘરે જઈને એ લોકો ઝાડ વાવી શકે અને પ્લસ એમનો જે પ્રતિભા છે એ બહાર નીકળીને આવે એના માટે કંપની કામ કરતી હોય છે. નાના બાળકોને અમે ગિફ્ટ આપીએ છીએ, જેની અંદર અમે સીડ બોલ્સ આપીએ છીએ અને પ્લાન્ટ્સ બી આપીએ છીએ. એની સાથે સાથે આ વખતે અમે એક નવું કાર્યક્રમ ચાલુ કર્યું છે કે નાના બાળકોને સીડ બોલ્સ કેવી રીતે બનાવવાના અને એક પેન્સિલ આપી રહ્યા છે જેની અંદર સીડ્સ છે, જેથી છોકરાઓ ઘરે જઈને એમના કુંડામાં ઝાડ વાવી શકે. તે એના માટે અમારી કંપની તો પર્યાવરણ માટે પહેલાંથી જાગૃત છે. સસ્ટેનેબિલિટીની અંદર શેફલરનું ઘણું બધું નામ છે. અમે અમારી કંપનીની અંદર પણ તમે આવીને જોશો તો પર્યાવરણના દિવસે ઓછામાં ઓછું અમે લોકો સોથી ઉપર ઝાડ વાવતા હોઈએ છીએ અને એની સાથે સાથે અમે છોકરાઓને બી, અમારા કામદારોને ઝાડ આપીએ છીએ, જેથી એ લોકો ઘરે જઈને કે એમના સોસાયટીમાં ઝાડ વાવી શકે, કે એમના સોસાયટીમાં કે આજુબાજુના ગામમાં, વિસ્તારમાં, એરિયામાં ઝાડ વાવો, જેથી આપણે પર્યાવરણને બચાવી શકીએ.
સમર કેમ્પમાં ભાગ લઈને બાળકો ખૂબ જ ઉત્સાહિત જણાયા હતા. એમને નવી નવી બાબતો શીખવાની તક મળી અને દરેક પ્રવૃત્તિમાં ભરપૂર આનંદ અનુભવ્યો. તેમના ચહેરા પરનો આનંદ અને ભાવોએ સાબિત કર્યું હતું કે એમણે આ કેમ્પમાંથી ઘણું શીખવા, જાણવા મળ્યું અને આનંદ પ્રાપ્ત થયો. આવો બાળકોના સ્વમુખે સાંભળીએ તેઓની પ્રતિક્રિયાઓ.
नाम व्योमा है, मैं शेफलर इंडिया के समर कैंप में आई हूँ और इधर काफ़ी सारा ऐसी चीज़ है जो मुझे मज़ा आई, जैसे कि योगा आसन करे, फिर हमने आर्ट एंड क्राफ्ट भी इधर होता है, ड्राइंग्स, एक्टिविटीज़ एंड फिर हम लोग ने प्राया प्राणायाम करा और डांस किया और योगा आसना में आसना में हम लोग ने जो प्राणायाम किया उसमें तो बहुत मज़ा आया। हमें माइंड शार्प करा और मतलब अभी हमने मैं होप करती हूँ मैं जित जिसको भी इंफॉर्मेशन दूँ वो इधर आके ज्वाइन करे मुझे।
मेरा नाम अर्जुन एरंडे है। मैं इधर शेफलर इंडिया के समर कैंप के लिए आया हूँ और हमें सबसे पहले आके हमें डांस करवाया, सारा बहुत मज़ा आया और फिर हमें योगासन कराए, भ्रामरी, अनुलोम विलोम और कैसे हम आगे बढ़ सकते हैं वो सब सिखाया। फिर हमने ब्रेकफास्ट करने के बाद आए और फिर उन्होंने बहुत अच्छे अच्छा नाटक दिखाया। उसमें हमने सीखा कि कैसे हमें नहीं कर, कैसे हमें पोल्यूशन नहीं स्प्रेड करना चाहिए, प्लास्टिक के बैग्स कम यूज़ करने चाहिए और बिजली बचानी चाहिए। बहुत अच्छा लगा, बहुत सारी नई इन्फॉर्मेशन मिली और मैं दूसरों को बताऊंगा ये इन्फॉर्मेशन और होप करूंगा कि कि ये इन्फॉर्मेशन की लोग यूज़ कर सके।
हेलो एवरीबॉडी, मेरा नाम अनय है। कल मैं शेफलर से we wonder club गया था। उधर हमने सस्टेनेबिलिटी और अर्थ को कैसे क्लीन रखना है वो सीखा। उसके बाद हमने सीड बॉल मेकिंग एक्टिविटी की, जिससे हम पेड़ पौधे लगा सकते थे। उसके बाद हमने एक नाटक में ये सीखा कि एनर्जी को कैसे सेव कर सकते हैं। We should love our mother earth like our own mother. Thank you.
મારું નામ હીર છે. મેં શેફલર ઇન્ડિયા કંપની તરફથી એમને સમર કેમ્પ સમર કેમ્પનું આયોજન કર્યું છે, તો એમાં મેં આવી છું. આજે મેં પાર્ટિસિપેટ કર્યું છે. મને બહુ જ ગમ્યું. એમને પહેલાં આવ્યા એટલે એમને ડાન્સ કરાવ્યો, પેઇન્ટિંગ ને એ બધું બી છે. પછી એમને બધું યોગ શીખવાડ્યો. યોગમાં આલોમ વિલોમ, ભમરી એ બધું શીખવાડ્યું. એમને ઘણું બધું શીખવાડ્યું. એમને એક નાટક કર્યું અમારા માટે, અમારા આયોજન માટે નાટક કર્યું. એમાં એમને શીખવાડ્યું કે વીજળીનો વીજળીને બચાવવાનું, પાણીને નહીં વધા પાણીને બચાવવાનું, પ્લાસ્ટિકનો નહીં યુઝ કરવાનો, કપડાની થેલીઓ વાપરવાની, નજીકમાં જવું હોય તો ચાલીને જવાનું, સાયકલ વાપરવાની પણ સ્કૂટર નહીં વાપરવાનું. આ બધું અમને એમને શીખવાડ્યું. અમને બહુ મજા આવી. અમારે આગળ જઈને બી આવીશું અને બહુ મજા આવી. એક દિવસ માટે મેં આવી છું અને બહુ આનંદ આવ્યો. બીજી વાર બી મેં આવીશ. હા, મારા ઘરમાં બધાને કહીશ, પછી જેમને આવવું હશે એમને આવવાનું.
हम सब वॉलंटियर्स हैं समर कैंप के और बहुत सारी एक्टिविटीज़ गई, बिहाइंड the scene भी हम लोगों ने बहुत चीज़ें किए। जैसे हमारा स्टार्टिंग हुआ था प्लानिंग वगैरह से, हमारा थीम था सस्टेनेबिलिटी, क्योंकि हमको ऐसा है बच्चों को फन तो करना है ठीक है, लेकिन उसके साथ एक लर्निंग भी बहुत इंपॉर्टेंट है, जो हमारी लर्निंग थी सस्टेनेबिलिटी। तो पहले हम लोगों ने थोड़ा वेलनेस से स्टार्ट किया था, जुम्बा, थोड़ा बच्चों का वार्म अप, थोड़ा एक्टिविटी हो जाए। उसके बाद हम लोगों ने एक नुक्कड़ नाटक भी हम यूनिवर्सिटी स्टूडेंट्स ने प्रेजेंट किया था, जिसमें हम लोगों ने बच्चों को सिखाया क्यों ज़रूरी है लाइट बचाना, कैसे आप पानी बचा सकते हो। उसके बाद हमारा एक सीड बॉल मेकिंग वर्कशॉप है, जहाँ वो सीड बॉल्स बनाएंगे जिसको वो ग्रो कर सकते हैं। हमने एक मोमेंटो भी बनाया है बच्चों के लिए, जिसमें there is a teddy bear जो एक चॉकलेट को हग कर रहा है, और वो चॉकलेट तो बच्चों के लिए, लेकिन हमने एक पेन अटैच किया which is a seed ball pen, जिस सीड पेन जिसके नीचे एक सीड है जो बच्चे ग्रो कर सकते हैं, और उसके साथ एक मैसेज है सस्टेनेबिलिटी का जो बच्चे पढ़ेंगे, अपने फ्रेंड्स को भी देंगे और ख़ुद भी फॉलो करेंगे। जी, वो बहुत ज़रूरी है और लोगों को अपील इसीलिए कर रहे हैं क्योंकि आजकल हर जगह वो सब ये दे सुनते हैं, स्कूल में भी बच्चों को ये सिखाया जा रहा है कि कितना इम्पोर्टेंट है आगे फ्यूचर जनरेशन्स के लिए ये सेव करना, क्योंकि हमें सेल्फिश नहीं होना है, हमें आगे वालों के लिए भी सोचना है।